નમસ્તે, હું અજય જે દત્તાણી, લાયન્સ ક્લબ પોરબંદર પ્રેસિડેન્ટ. આજે તારીખ 10ના રોજ કલ્યાણ હોલ ખાતે લાયન્સ ક્લબ પોરબંદર અને દાતાશ્રીઓના સહયોગથી સ્વતંત્રતા દિવસની જે રાજ્ય લેવલની જે કલેક્ટર સાહેબ દ્વારા અમને આહવાન આપવામાં આવ્યું હતું, તે અનુસંધાને આજે અમે લાયન્સ ક્લબ તરફથી લગભગ 1500 કીટનું વિતરણ કરેલ છે અને એક કીટમાં લગભગ 35 જણાનું બને સારો નાસ્તો અને સારી ક્વોલિટીનું, અને સર્વ નાના પરિવારને આ જન્માષ્ટમીના તહેવાર પ્રસંગે બધાના ઘરમાં મિષ્ટાન ફરસાણ બની શકે તેની અમે રાશન કીટનું વિતરણ કર્યું છે. અને અંદાજે 1500 કીટમાંથી 45,000 માણસ સુધી લાભ પહોંચી શકે તેવી અમે સગવડતા કરી છે. અમારા સર્વ દાતાશ્રી અમને સારો સહયોગ આપ્યો છે. કલેક્ટર સાહેબ, સરકારી ખાતા સાહેબ, કમિશનર સાહેબ તથા પોરબંદરના વિવિધ સંસ્થાઓ દ્વારા પણ સહયોગ મળેલ છે. અને અમારા પ્રોજેક્ટ ચેરમેન શ્રી જગુભાઈ હાથી તથા સુભાષભાઈ ઠકરાર, જે આ છેલ્લા 4-5 દિવસથી આ સતત જહેમત ઉઠાવી અને આ તૈયારીઓ પૂર્ણ કરવામાં અમને મદદરૂપ બન્યા છે. સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય લાયનવાદ, જય હિન્દ, જય ભારત.